નમસ્કાર દર્શક મિત્રો, નમો ટીવી ઇન્ડિયા ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું દેવાંશી પંડ્યા. તો દર્શક મિત્રો, આવો જોઈએ આજના સમાચાર.
Bhuj ખાતે તારીખ છવ્વીસ મેના યોજાનાર પ્રધાનમંત્રીશ્રીના સંભવિત કાર્યક્રમની તૈયારી અનુસંધાને પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ. Bhuj ખાતે તારીખ છવ્વીસ મેના યોજાનારા પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના સંભવિત કાર્યક્રમના આયોજન અનુસંધાને પ્રભારી મંત્રી શ્રી પ્રફુલભાઈ પાનસેરિયાના અધ્યક્ષસ્થાને Bhuj કલેક્ટર કચેરી ખાતે સમીક્ષા બેઠક યોજાઈ હતી. Kutch જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે Bhuj મિરજાપર રોડ પર યોજાનારા કાર્યક્રમના સ્થળ, મંડપ વ્યવસ્થા, આમંત્રિત મહેમાનો તથા જનમેદની માટે બેઠક વ્યવસ્થા, પાર્કિંગ, શૌચાલય, સુરક્ષા વ્યવસ્થાપન, વીજળી સહિતની તૈયારી અંગે પ્રેઝન્ટેશન રજૂ કરીને પ્રભારી મંત્રીશ્રીને પૂર્વ તૈયારીઓ અંગેની વિગતોથી અવગત કર્યા હતા. આ સાથે પ્રધાનમંત્રીશ્રીના હસ્તે લોકાર્પણ તથા ખાતમુહૂર્ત થનારા કામની સંભવિત યાદી સાથે સમગ્ર કાર્યક્રમની તૈયારીની રૂપરેખા રજૂ કરી હતી. પ્રભારી મંત્રીશ્રીએ Kutch વહીવટીતંત્રના સમગ્ર આયોજન તથા કામગીરી માટે નિમણૂક થયેલી વ્યવસ્થાપન સમિતિઓની જાણકારી મેળવીને સુચારુ આયોજન અંગે જરૂરી સૂચના તથા માર્ગદર્શન આપ્યું હતું. બેઠકમાં સાંસદ શ્રી વિનોદભાઈ ચાવડા, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી જનકસિંહ જાડેજા તથા સર્વે ધારાસભ્યશ્રીઓ કેશુભાઈ પટેલ, માલતીબેન મહેશ્વરી, પ્રદ્યુમનસિંહ જાડેજાએ પણ જરૂરી સૂચના કર્યા હતા. પ્રધાનમંત્રીશ્રીના કાર્યક્રમના અનુસંધાને પ્રભારી મંત્રીશ્રી, સાંસદશ્રી, સર્વ ધારાસભ્યોશ્રી, કલેક્ટરશ્રી તથા વહીવટીતંત્રની સમગ્ર ટીમે Bhuj મિરજાપર રોડ પર કાર્યક્રમના સ્થળની જાત મુલાકાત લઈને પૂર્વ તૈયારીની રૂબરૂ સમીક્ષા કરીને જરૂરી સૂચનાઓ કરી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી ઉત્સવ ગૌતમ, પશ્ચિમ Kutch પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા, ડીપીએ ચેરમેન શ્રી સુશીલ સુશીલકુમાર સિંહ, પ્રાંત અધિકારી શ્રી અનિલ જાદવ, આગેવાન શ્રી દેવજીભાઈ વરચંદ તથા સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીશ્રીઓ, વિવિધ કચેરીના વડાઓ ઉપસ્થિત રહ્યા હતા.
તો દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. ફરી મળીશું નવા સમાચારો સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.